સમાચારમાં આગળ વાત કરીએ તો રાજકોટની કર્ણાવતી સ્કૂલ ફરી એકવાર વિવાદમાં આવી છે. શાળાની શિક્ષિકાએ વિદ્યાર્થીના ગુપ્ત ભાગે ઈજા પહોંચાડ્યાનો આક્ષેપ હાલ કરવામાં આવ્યો છે. વિદ્યાર્થીનીના માતાએ આ મામલે આક્ષેપ કર્યો છે. આ મામલે વિદ્યાર્થીનીની માતાએ પોલીસ ફરિયાદમાં જણાવ્યું કે શિક્ષિકા મિત્તલબેન પેન અથવા આંગળી વડે તેની દીકરીને ગુપ્ત ભાગે ઈજા પહોંચાડી છે. માતાની ફરિયાદના આધારે પોલીસે પોક્સોની કલમો હેઠળ ગુનો નોંધીને તપાસની કાર્યવાહી હાથ ધરી છે. વિદ્યાર્થીની હાલ જનાના હોસ્પિટલમાં સારવાર ચાલી રહી છે, જ્યારે બીજી બાજુ શાળાના સીસીટીવી ફૂટેજ બતાવીને શાળાના મેનેજિંગ ટ્રસ્ટી અશોક પાભરે આક્ષેપને પાયાવિહોણા હોવાનું જણાવ્યું છે.
તારીખે પેરેન્ટ્સ અમારી પાસે સ્કૂલમાં આવ્યા હતા અને એવી રજૂઆત કરી કે બાળક બીમાર હોવાથી અમૃતા હોસ્પિટલની અંદર અમે લઈ ગયેલ. તો અમૃતા હોસ્પિટલનો રિપોર્ટ આવેલો કે ભાઈ, ઉનાળામાં બાળક પાણી ઓછું પીવે છે એટલે એને યુરિન ઇન્ફેક્શન છે. પણ તેમ છતાંય પેરેન્ટ્સનો એવો આગ્રહ હતો કે ભાઈ, તમે 11 તારીખના સીસીટીવી બતાવો. તો અમે બાળક જ્યારથી એન્ટર થાય છે અને બહાર નીકળે છે ત્યાં સુધીના તમામ સીસીટીવી પેરેન્ટ્સને બતાવેલા અને એમાં ટીચર છે ક્યાંય પણ બાળકને શારીરિક ઈજા કરતા નથી એવું માલુમ પડેલ, એટલે આ આક્ષેપ સદંતર પાયાવિહોણો.